Amreli નગરપાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તનો મામલો. નવેમ્બર 2024માં પાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી સામે ભાજપના 17 સભ્યોએ મૂકી હતી અવિશ્વાસની દરખાસ્ત. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના સભ્યોએ પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની મૂકી હતી દરખાસ્ત. અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર સભ્યો સાથે થયું સમાધાન. અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને મુકેશભાઈ સંઘાણી સમાધાનના સેતુ બન્યા. પાલિકામાં ઘીના ઠામમાં ઘી પડી ગયું. ડોક્ટર ભરતભાઈ કાનાબારે પાલિકામાં ભ્રષ્ટાચાર અંગેનું કર્યું હતું અગાઉ ટ્વીટ.
અમરેલી નગરપાલિકામાં અગાઉ 11મા મહિનામાં મૂકેલ અવિશ્વાસની સરકાર લગભગ 17 સભ્યોના સહયોગથી મુકાયેલી હતી. ત્યારબાદ જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, મેહુલભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, અમારા નગરપાલિકાની ચૂંટણીના માર્ગદર્શક, જેમાં જંગી બહુમતી 35 સભ્યો ચૂંટાયા હતા એવા અમારા આઇકોન મુકેશભાઈ સંઘાણી, અન્ય આગેવાનો સાથે જે ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કોઈ પણ પ્રવૃત્તિમાં અમે ક્યારે ક્યારે પણ ભાગ લીધેલ હતો નહીં. આજની અવિશ્વાસની દરખાસ્તની અંદર અવિશ્વાસની તરફેણમાં એક પણ મતદાન કરવામાં કોઈ સભ્યએ આપ્યું નથી અને અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં 28 સભ્યોએ ભારતીય જનતા પાર્ટીની અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કર્યું છે. એટલે અવિશ્વાસની દરખાસ્ત તો જ્યારે પણ મૂકી હતી જે તે સમયે 11મા મહિનામાં, અને આ અવિશ્વાસની દરખાસ્ત ભારતીય જનતા પાર્ટીની જિલ્લા ભાજપની ટીમ તથા ધારાસભ્યશ્રી અને મુકેશભાઈના કહેવાથી તરત જ પાછી ખેંચાઈ ગઈ હતી. તમામ સભ્યો ભારતીય જનતા પાર્ટીના વફાદાર સૈનિક છે. અમારા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, કારોબારી ચેરમેન ભાઈ મનીષભાઈ, દંડક શ્રી દિલાભાઈ વાળાની સાથે ખભે ખભા મિલાવી અને દરેક સભ્યો અમરેલીના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય.